બગદાણાના બખેડામાં આજના મોટા સમાચાર છે. લીંબડી તાલુકાના કોળી સમાજના આગેવાનો બગદાણાની મુલાકાતે પહોંચ્યા. કોળી સમાજના આગેવાનો નવનીતભાઈની ખબર અંતર પૂછવા રવાના થયા. અંદાજે પચાસથી વધુ ગાડીના કાફલા સાથે કોળી સમાજના આગેવાનો નીકળ્યા. દોષિતો સહિત જવાબદાર પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે.
લીંબડીથી પચાસથી વધારે ગાડીઓના કાફલા સાથે નવનીતભાઈના ખબર અંતર પૂછવા ગયા. તે કાફલાની અંદર તમામ રાજકીય, સામાજિક આગેવાનો અને કાર્યકર મિત્રો ઉપસ્થિત રહ્યા. તે તમામ વ્યક્તિનો હું સુરેન્દ્રનગર અને લીંબડી તાલુકા કોળી સમાજ દ્વારા આપણો સૌનો આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે આવનારા સમયમાં આપણો સમાજ વધુમાં વધુ સંગઠિત રહે અને વધુમાં વધુ મજબૂત બને એ જ આશા સાથે જય માતાતા, જય કોળી સમાજ.
વધુ માહિતી સાથે સંવાદદાતા વિરેન જોડાઈ ગયા છે. વિરેન, રોજે રોજ કોળી સમાજની એક એકજૂટતા જોવા મળી રહી છે, અલગ અલગ કાર્યક્રમો જોવા મળી રહ્યા છે અને હવે તો લીંબડી તાલુકાના કોળી સમાજના આગેવાનો પણ બગદાણાની મુલાકાતે જવા માટે નીકળ્યા છે. વિરેન.
ચોક્કસથી દીપિકા, વાત કરો તો મહુવા મહુવા તાલુકાના બગદાણા ગામે કોળી સમાજના યુવક નવનીતભાઈ બાલધિયા પર જે હુમલાનો બનાવ બન્યો હતો તે હુમલાના બનાવના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં કોળી સમાજમાં તેના ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે અને આ ઘેરા પ્રત્યાઘાતોના ભાગરૂપે અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આજે લીંબડી તાલુકાના કોળી સમાજના આગેવાનો બગદાણા નવનીતભાઈ બાલધિયાની ખબર અંતર પૂછવા રવાના થયા હતા. અંદાજે પચાસ થી વધુ ગાડીના કાફલા સાથે કોળી સમાજના આગેવાનો અને યુવાનો બગદાણા જવા રવાના થયા હતા. ખાસ કરીને હુમલો કરનાર તમામ દોષિતો સહિત જવાબદાર પોલીસ અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને યુવક પર જે હુમલો કરવાનો છે તેને ન્યાયિક માંગ કરવામાં આવે તેવી માંગ સાથે આ લોકો રવાના થયા છે. અને ક્યાંક ને ક્યાંક આ સમગ્ર બનાવમાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર સહિતનાઓ સામે જીવલેણ હુમલાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે તમામ દોષિતો જે છે તેને કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જી.
જી વિરેન, આભાર વિગત સાથે જોડાય તે બદલ.